નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલ્વે એ કોરોના સમયકાળથી વૃદ્ધોને ટિકિટમાં મળતી રાહત પાછી ખેંચી, 8913 કરોડની કમાણી કરી. ભારતીય રેલવેએ મુસાફરીમાં વરિષ્ઠ નાગરિકોને મળતી સબસિડી બંધ કરીને 5 વર્ષમાં લગભગ 8913 કરોડ રૂપિયાની વધારાની કમાણી કરી છે. આરટીઆઈ હેઠળ માંગવામાં આવેલી માહિતીના જવાબમાં રેલવેએ જાણકારી આપી હતી. 60 વર્ષથી વધુ વયના પુરુષ અને વ્યંઢળો તેમજ 58 વર્ષથી વધુ વયની મહિલાઓને 20 માર્ચ 2020 પહેલાં તમામ વર્ગ માટે ટ્રેન ટિકિટ ઉપર ક્રમશઃ 40% અને 50%ની છૂટ મળતી હતી. જો કે કોવિડ મહામારીના કારણે રેલવે મંત્રાલય દ્વારા છૂટ પરત ખેંચી લેવામાં આવી હતી. છૂટ બંધ થતાં રેલવેને થયેલી કમાણીની જાણકારી રેલવે માહિતી પ્રણાલી કેન્દ્ર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.